નમસ્કાર, હું છું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI NEWS GUJARATI. નજર કરીએ આજના સમાચાર પર. મુન્દ્રા ની ભૂખી નદીના ખાડામાં ડૂબી જતા બે બાળકોના કરુણ મોત. બંને બાળકો સોમવારે બપોર પછી ઘરેથી નીકળી ગયા હતા. બાદમાં સ્થાનિક લોકોએ શોધખોળ કરતા બંને બાળકોના મૃતદેહ પાણીના ખાડામાંથી મળી આવ્યા હતા. અગ્રણીઓ મુન્દ્રા જનરલ હોસ્પિટલ પહોંચી આવ્યા હતા. મુન્દ્રાના સુખપરવાસમાં રહેતા બે બાળકોના ડૂબી જવાથી મોત થયા છે. મંગળવારે સવારે ગુમ થયેલા બંને બાળકોના મૃતદેહ સુખપરવાસની પાછળ આવેલ ભૂખી નદીના પાણી ભરેલા ઊંડા ખાડામાંથી મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં ડૂબી જતા બંને મૃત્યુ પામ્યા હોવાનું સામે આવ્યું હતું. ઘટનાએ મુન્દ્રા પંથકમાં ભારે ચકચાર સર્જી હતી. બનાવની વધુ મળતી વિગતો આપતા આ વિસ્તારના અગ્રણીએ જણાવ્યું હતું કે તારીક અનવર સોતા ઉંમર તેર અને રઝાક ઇબ્રાહીમ જુનેજા ઉંમર અગિયાર સોમવારે બપોરે પોતાના ઘેરથી નીકળી ગયા હતા. બાદમાં રાત્રિ સુધી પરત ન આવતા સુખપરવાસના લોકો અને પરિવારજનોએ બંને બાળકોની શોધખોળ હાથ ધરી હતી. સુખપરવાસના જ પટેલ સલીમભાઈએ જણાવ્યું હતું કે આ બંને બાળકો ગુમ થયા બાદ આ વિસ્તારના તમામ આગેવાનો અલગ અલગ વિસ્તારોમાં શોધવા નીકળ્યા હતા અને આજે વહેલી સવારે સુખપરવાસની પાછળ આવેલ ભૂખી નદીના વરસાદી પાણીથી ભરાયેલા ખાડામાં એક બાળકની તરતી લાશ મળી આવી હતી અને બીજા બાળકને પાણી અંદરથી તરવૈયાએ શોધી બહાર કાઢ્યો હતો. જમાતના પ્રમુખે જણાવ્યું હતું કે હતભાગી તારીખ તેર વર્ષનો હતો, ધોરણ આઠમાં અભ્યાસ કરતો હતો અને મા બાપનો એકનો એક દીકરો હતો. જ્યારે બીજો હતભાગી રઝાક જુનેજા અગિયાર વર્ષનો હતો, ધોરણ એકમાં અભ્યાસ કરતો હતો. શોધખોળ દરમિયાન સુખપરવાસની પાછળ ડૂબેલા બાળકોના મૃતદેહ અબ્દુલ સમેજા નામના યુવાનને મળી આવ્યા બાદ અગ્રણીઓને જાણ કરાતા મૃતદેહ સરકારી હોસ્પિટલમાં લવાયા હતા, જ્યાં મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકો એકઠા થયા હતા અને ઘટના અંગે શોક વ્યક્ત કર્યો હતો. ઘટના બાદ આક્રોશ સાથે અગ્રણીએ જણાવ્યું હતું કે જે વરસાદી ખાડામાં બાળકો ડૂબ્યા છે ત્યાં રેતી ચોરી કરી મસ્ત મોટા ખાડા ખોદવામાં આવ્યા છે. જો આ વિસ્તારમાં રેતી ચોરી બંધ નહીં થાય તો અમો ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરીશું. બનાવ બાદ આ વિસ્તારના અગ્રણીઓ લાલુભા પરમાર અને રોશનભાઈ સહિતના